મનની શાંતિ જે પ્રદાન કરે છે ચંદ્રદેવ. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્રને શુભ ગ્રહ માનવામાં આવે છે. ચંદ્રનો સંબંધ ભગવાન શિવ સાથે હોય છે. ચંદ્ર એ મનની શાંતિ અને ઉદારતાનો ગ્રહ માનવામાં આવે છે. આજથી વર્ષ 2024નો પ્રારંભ થયો છે, ત્યારે આખા વર્ષ દરમિયાન જ્યારે પણ આપનું મન અશાંત હોય, નકારાત્મક વિચારો આવે, ત્યારે ચંદ્રદેવના કયા ઉપાયો કરવા એ જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, નવા વર્ષની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે હું આજે તમને ઉપાય જણાવીશ, ચંદ્રદેવનો ઉપાય. મિત્રો, આખું વર્ષ આપણું શ્રેષ્ઠ જાય તે માટે જણાવીશ ચંદ્રદેવનો ઉપાય. મિત્રો, ચંદ્ર જે છે આપણે બધા સૌ જાણીએ છીએ કે ચંદ્રદેવ બહુ ઠંડો ગ્રહ છે અને સૂર્યદેવ જે છે એ અગ્નિનો ગોળો ગણવામાં આવે છે. મનુષ્યનું હંમેશા જ્યોતિષ એવું કહે છે કે ચંદ્ર એટલે મેધા, ચંદ્ર એટલે યાદ શક્તિ, ચંદ્ર એટલે સ્વભાવ. ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયત. આપણે બધા જોઈએ છીએ કે ઘણા લોકોને કદાચ કામકાજમાં કોઈને તકલીફ આવી, કોઈ મોટું નુકસાન થઈ જાય, કોઈ એવી મોટી ધનહાનિ થઈ જાય, તો માણસો ઘણા બધા માનસિક રીતે ટેન્શનમાં આવી જાય છે અને ઘણા લોકો તો ખોટા ડિસિઝન લઈ લેતા હોય છે. જીવનમાં દરેક વ્યક્તિના જીવનમાં ક્યાંક સુખ અને ક્યાંક દુઃખ આવે છે. દુઃખ અને સુખ તો આવતું હોય, પરંતુ ગમે ત્યારે ગમે એટલું દુઃખ આવી જાય પણ દુઃખની સામે લડવાની શક્તિ હોવી જોઈએ. દુઃખ આવે એ વખતે માણસ જો ડરી જાય, મનથી હારી જાય, એવું કહેવાય છે કે જે મનથી હારે ને દુનિયાથી હારે છે. મનુષ્યએ પરિસ્થિતિ ચાહે ગમે તેવી વિપરીત હોય તો એ પરિસ્થિતિને સામનો કરવા માટે મન મક્કમ હોવું જરૂરી છે અને મનની શક્તિ પ્રદાન કરે છે ચંદ્રદેવ. એટલે શાસ્ત્ર કહ્યું છે કે ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો જાત. મનના દેવ ભગવાન ચંદ્રદેવ છે. જ્યારે માણસના જીવનમાં બહુ બધી ચિંતા આવે ને ત્યારે એને ચંદ્રદેવનું સ્તોત્ર પાઠ કરવું, ચંદ્ર ભગવાનના જે સ્તોત્ર છે એ સ્તોત્ર બોલવું. અને જો સ્તોત્ર તમને ના ભાવે તો ગભરાવાની જરૂર નથી, પણ એ ચંદ્રદેવના 28 નામ છે. જો તમે આ 28 નામ ખાલી બોલશો ને રોજે રોજ, ખાલી 28 નામ તમે ભગવાનના મંદિર સામે બેસીને ખાલી રોજ બોલશો તો પણ તમારું મન તમારું એકદમ મજબૂત બને છે. ચંદ્ર તમારો શ્રેષ્ઠ બને છે અને ચંદ્ર સારો તો મન સારું અને ભયમાંથી એ સમયમાંથી માણસને મુક્તિ પ્રદાન કરે છે. સ્તોત્ર તો તમે ગ્રંથની અંદર કદાચ સંસ્કૃત તમને ફાવતું હોય તો ચંદ્રનું સ્તોત્ર વાંચી શકો, જેમાં લખ્યું છે ચંદ્રસ્ય શૃણુનામાની શુભદાની મહીપતે યાની શ્રુત્વા નરો દુઃખાન મુચ્યતે નાત્ર સંશય સુધાકર ચ સોમસ્ય ગ્લોરબ્ધ કુમુદ પ્રિય લોકપ્રિય શુભ્રભાનુ ચંદ્રમા રોહિણીપતિ શશી હિમ કરો રાજા બીજ રાજો નિશાકર આત્રેય ઇન્દુશેતાંશી રોષધીશ કલાનિધિ જૈવાતૃકો રમાભ્રાત ક્ષીરોદાનવ સંભવ નક્ષત્ર નાયક શંભુ શિરચૂડા મણિ વિભુ તાપહર્તા નભો દીપૌ નામાની એતાની ભાસ્વતઃ પીડા પ્રત્યહમ ભક્તિ સંયુક્ત તસ્ય પીડા વિનિશ્યતિ. એવું કહેવાય છે કે ચંદ્રદેવ તાપહર્તા નભો દીપૌ નામાની એતાની ય પટેદ પ્રત્યહમ ભક્તિ સંયુક્તમ તસ્ય પીડા વિનિશ્યતિ. ભગવાન ચંદ્રદેવનું સ્તોત્ર જે છે એની અંદર એટલું બધું લખ્યું છે અને આ સ્તોત્ર જે છે સંસ્કૃતમાં છે અને સંસ્કૃતને સમજવું બહુ અઘરું હોય છે. પરંતુ તમને સ્તોત્ર જો કદાચ ક્યાંક ચંદ્રદેવના ગ્રંથમાંથી મળી જાય તો સ્તોત્રનો આવડે તો પાઠ કરવાનો, જો ન આવડે તો ચંદ્રદેવના 28 નામ જે છે એ 28 નામ ચોક્કસ બોલજો. અને આજે હવે હું તમને 28 નામ બતાવીશ. જો તમારી પાસે not pen હોય તો ચોક્કસ આ 28 નામ લખી લેજો. બહુ શાંતિથી હું બોલીશ ધીરે ધીરે, પણ તમે લખી લેજો, નહીં તો મોબાઈલમાં વિડીયો બનાવી લેજો. કેમ કે જ્યારે જ્યારે જીવનમાં સમજો 2024 શરૂઆત થઈ છે, આખું વર્ષ આપણું પૂરું થાય ત્યાં સુધી ક્યાંય આપણને એવું લાગે કે ભાઈ હવે આપણે મનથી અશાંત થયા છીએ અથવા સમય ખરાબ આવે છે, મન બહુ ભારે રહે છે, તો આ તમે ખાલી 28 નામ બોલશો ને તો એનાથી પણ એક તાકાત આવે છે. અને ચંદ્રદેવનું નામ લેવાથી તાકાત આવે છે, તો ચંદ્રદેવના 28 નામ બોલવાથી કેટલી તાકાત મળે? તો બધા જ ચંદ્રદેવના નામને લખી લેજો. પહેલું નામ છે ઓમ સુધાકરાય નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ ગ્લવે નમઃ, ઓમ અબ્જાય નમઃ, ઓમ કુમુદપ્રિયાય નમઃ, ઓમ લોકપ્રિયાય નમઃ, ઓમ શુભ્રભાનવે નમઃ. ઓમ ચંદ્રાય નમઃ. ઓમ રોહિણી પતયે નમઃ. ઓમ શસવે નમઃ. ઓમ હિમકરાય નમઃ. ત્યાર પછી ચંદ્રદેવનું 12મું નામ ઓમ રાજાય નમઃ. ઓમ દ્વિજરાજાય નમઃ. ઓમ નિશાકરાય નમઃ. ઓમ અત્રેયાય નમઃ. ઓમ ઇન્દવે નમઃ. ઓમ સીતાંસવે નમઃ. ઓમ ઓષધેશાય નમઃ. ઓમ કલાનિધયે નમઃ. ઓમ જૈવાતૃકાય નમઃ. ઓમ રમાભ્રાતાય નમઃ. ઓમ ક્ષીરોદાર્ણવે નમઃ. ત્યાર પછી 23મું નામ ઓમ સંભવાય નમઃ. ઓમ નક્ષત્ર નાયકાય નમઃ. ઓમ ચૂડામણયે નમઃ. ઓમ વિભવે નમઃ. ઓમ તાપહર્તાય નમઃ. અને છેલ્લું નામ ઓમ નભદીપાય નમઃ. મિત્રો, 28 ભગવાન ચંદ્રદેવના શક્તિશાળી નામ છે. બહુ શાંતિથી બોલો છું જેથી તમે લખી શકો. ચોક્કસ આ ભગવાનના નામ બોલજો, મનની શક્તિ તમને પ્રાપ્ત થશે. અને કદાચ નામ લખવામાં તમે રહી ગયા હોય તો ગભરાવાની જરૂર નથી, તમે અમને ફોન કરજો, ચોક્કસ અમે તમને નામ મોકલાવીશું અને નામનો પાઠ કરી અને મનને શાંત કરી અને નવા વર્ષની શુભ શરૂઆત આપણે બધા કરીશું અને નવા વર્ષને એટલે કે 2024ને આપણે સુંદર બનાવવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, મને આપો હવે રજા. જય ભગવાન.